નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં two B H K પ્રોપર્ટી Porbandar Kuber picnic હાઉસમાં. તો ચાલો આપણે જોઈએ.
તો તમે જોઈ શકો છો, આ છે કુબેર પીકનીક હાઉસ. અહીંયા તમે તમારા સપનાનું ઘર વસાવવા માંગતા હોય તો માત્ર ને માત્ર નવ લાખ રૂપિયામાં two bed hall kitchen with furniture. તો ચાલો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો અહીંથી એનો એન્ટ્રી ગેટ છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આ છે બધા બંગલોઝ. અહીંયા તમારે મળી જશે તમારું વિશાળ પાર્કિંગ, જ્યાં તમારે સુંદર હવા, ઉજાસ ને શુદ્ધ વાતાવરણ મળી રહેશે. તમે જોઈ શકો છો. તો આ છે અહીંનું લોકેશન. ચાલો હું તમારે બતાવું હોમ. તો આ છે એનું સ્વિમિંગ પુલ ને બધું તમે જોઈ શકો છો. જ્યાં તમારે ડ્રેસિંગ રૂમ ને બધું છે, તમે જોઈ શકો છો. ચાલો તો આપણે જઈએ. તો આ છે એ પ્રોપર્ટી, જ્યાં તમારે તમારા સપનાનું ઘર તમારા બજેટમાં મળી રહેશે. આ છે એના રોડ રસ્તા, તમે જોઈ શકો છો, જેમાં પેવર બ્લોક ને બધું કમ્પ્લીટ છે, જેમાં તમારે નીચેનો ભાગ નહીં આવે, ઉપરનું મળશે. તો ચાલો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો આ છે એનો મેઇન ડોર, તમે જોઈ શકો છો.
તો અહીંથી અંદર એન્ટ્રી થતાં આ છે એનો લિવિંગ રૂમ, જે બાર બાય અઢાર જેવો તમારે લિવિંગ રૂમ પણ મળી જશે. તમે જોઈ શકો છો, જે વિથ ફર્નિચરમાં છે, જેમાં તમારે ડાઇનિંગ ને સોફા ને તમે બધું જોઈ શકો છો. ફેન પણ ઉપર તમે જોઈ શકો છો લાગેલા છે. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. આ છે એનો બાલ્કની સ્પેસ. બાલ્કની સ્પેસ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. તો આ છે એનો સ્ટોરેજ એરિયા. આ એનું વોશ બેસન આપી દીધું, તમે જોઈ શકો છો. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, એલ આકારમાં છે, જેમાં ટાઇલ્સ ને બધું લાગેલું છે, તમે જોઈ શકો છો. આરો પ્લાન્ટ ને બધું. આ માત્ર ને માત્ર નવ લાખમાં પણ તમારું માન રહેશે. આ એનો સ્ટોરેજ એરિયા છે. આ છે એનો વોશ એરિયો, જેમાં નળ ને બધું લાગેલું છે, તમે જોઈ શકો છો. તો તમે અહીંથી અહીંનો વ્યૂ જોઈ શકો છો. અહીંયા પ્લેન ને હેલિકોપ્ટર ને જે કંઈ આવતા હોય જાતા હોય એ બધી તમે જોઈ શકો છો. અહીંથી એનો સીડીનો સ્પેસ છે.
તો આ છે એનો માસ્ટર બેડ, જે બાર બાય બાર જેવો છે. મેં ઓલા વિડીયામાં કીધું હતું અગિયાર, મેં માપી લીધો, બાર બાય બાર જેવો તમારે માસ્ટર બેડ પણ મળી જશે. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં તમે જોઈ શકો છો ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, જેમાં ગીઝરના ને બધી પોઈન્ટ આપેલા છે, જેમાં તમારે વેસ્ટર્ન ટોયલેટ મળી જશે. તો અહીંથી અંદર આવતા આ છે એનો ચિલ્ડ્રન રૂમ. આમાં પણ તમે જોઈ શકો છો બેડ ને બધું કમ્પ્લીટ છે, જે તમારે વિથ ફર્નિચર સાથે મળવાનું છે, ફેન ને બધી લાગેલું છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. આ પ્રોપર્ટીને તમે તમારા સપનાની બનાવવા માંગતા હોય તો વહેલો કોન્ટેક કરો અમારો.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.